વાઘોડિયા ખાતે વિદેશી યુવક પર થયેલા હુમલાને લઈ વાઘોડિયાના ધારાસભ્ય dharmendrasinhvaghelaએ નિવેદન આપ્યું છે. તેઓએ જણાવ્યું કે આ ખરેખર દુઃખદ ઘટના છે. ભાષાના પ્રોબ્લેમના કારણે વિદેશી યુવક પર હુમલો કરવામાં આવ્યો છે. ધારાસભ્યએ વધુમાં કહ્યું કે આ ઘટનામાં સંડોવાયેલા તમામ 10 આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આ યુવક ભારતીય સંસ્કૃતિને અનુરૂપ માન્યતા રાખતા મંદિરની નજીક ચપ્પલ કાઢી ફરવાનું માનતા હતા, પરંતુ ભાષાના અભાવના કારણે તેમનામાં મનસાઠી થઈ ગઈ હતી. તેમણે પોલીસના કાર્યની સરાહના કરી અને જણાવ્યું કે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે અને યોગ્ય રીતે તપાસ હાથ ધરી છે.
ખરેખર દુઃખદ ઘટના છે. ભાષાના પ્રોબ્લેમના કારણે સ્થાનિક લોકોએ 8થી 10 યુવાનોએ વિદેશી વ્યક્તિની ઉપર હુમલો કર્યો એવું મારા જાણવામાં આવ્યું છે. એ પછી ત્યાંના સ્થાનિક અધિકારીની સાથે વાતચીત કરતા દસે દસ ઈસમોની ધરપકડ કરવામાં આવી છે અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ મને એવું જાણવા મળ્યું છે કે વિદેશી યુવક ત્યાં ફરવા માટે નીકળ્યા હતા અને એ પોતાને ભાષાના પ્રોબ્લેમને કારણે ચપ્પલો પહેરેલા હોય ને એ લોકોની માનસિકતા હતી કે ભાઈ, મંદિર આવતું હોય બાજુમાં તો ચપ્પલ કાઢીને તમારે ફરવું જોઈએ. એના કારણે બંનેની વચ્ચે ભાષાની ગેરસમજમાં આ હુમલો થયો છે એવું મને પ્રાથમિક જાણવામાં મળ્યું છે. એ પછી દસક વ્યક્તિઓ જે કંઈ હતા એની પોલીસે ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી કરી છે.